વિસાવદરના ધારાસભ્ય gopal italia અને મોરબીના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા વચ્ચે અત્યારે હાલ જોરદાર ચડસા ચડસી ચાલી રહી છે. પરંતુ ક્યાંક અત્યારે હાલ વિપક્ષના એટલે કે કોંગ્રેસના એક બાદ એક નેતાઓ મેદાને આવી રહ્યા છે અને ખાસ કરીને તે બંને નેતાઓને સલાહ આપી રહ્યા છે કે જો તમારે ચેલેન્જ કરવી હોય તો પ્રજાના કામોની કરો. વિસાવદરની અંદર પણ ઘણા બધા એવા સવાલો છે અને ખાસ કરીને Gopal Italiaને પણ કહેવામાં આવ્યું હતું ક્યાંક કે જો તમારે ચેલેન્જ સ્વીકારવી હોય તો પ્રજાના પ્રશ્નોની સ્વીકારો. પરંતુ ક્યાંક હવે Gopal Italiaએ પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે અત્યાર સુધી તેમણે કેટલા કામો કર્યા છે તેની એક યાદી જાહેર કરી છે. શું છે સમગ્ર વિષય, Gopal Italiaએ શું લખ્યું છે તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સૌરાષ્ટ્રની અંદર અત્યારે હાલ આમ આદમી પાર્ટી પોતાનું વર્ચસ્વ ધીરે ધીરે જમાવી રહી છે. વિસાવદરની બેઠક જીત્યા બાદ ક્યાંક આમ આદમી પાર્ટી છે તે અત્યારે હાલ ચર્ચામાં આવી છે અને ખાસ કરીને જે પ્રમાણે અત્યાર સુધી વિપક્ષના નેતાઓએ તેમને જે સલાહ આપી હતી કે વિસાવદરમાં ઘણા બધા એવા સવાલો છે કે એ સવાલોનો હલ આવવો ખૂબ જરૂરી છે, એ જ વાતને લઈને હવે ક્યાંક Gopal Italiaએ સીધો જવાબ આપ્યો હોય એવું લાગી રહ્યું છે. Gopal Italiaનું આ સોશિયલ મીડિયા છે ને તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે હું વિધાનસભાની ચૂંટણી જીત્યા પછી આજ દિવસ સુધીમાં મેં કરેલી કામગીરી છે તેમ નીચે મુજબની છે ને અહીં ખાસ કરીને 12 પોઈન્ટ છે તે લખવામાં આવ્યા છે. ખાસ કરીને પહેલા મુદ્દાથી શરૂ કરીએ તો તેમના દ્વારા લખવામાં આવ્યું છે, નકરી સહકારી મંડળીઓના મુદ્દે હું પોતે જિલ્લા રજિસ્ટર જે છે સાહેબ તેમની કચેરીમાં રૂબરૂ મળીને સહકારી મંડળીઓના કૌભાંડ તેમજ ખેડૂતો સાથે થયેલી અથવા તો પછી અન્ય મુદ્દાઓને લઈને તે રૂબરૂ મળ્યા હતા અને કેટલીક બાબતે રજૂઆત પણ કરી છે. છેલ્લા ઘણા સમયથી સહકારી મંડળીને લઈને જે વિસાવદરમાં સવાલો છે એ જ વાતને લઈને Gopal italia દ્વારા કામ છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. ઇકોઝોન જે વિસાવદરનો સૌથી ચર્ચિત મુદ્દો છે, ઇકોઝોન તેમજ અન્ય જંગલ વિભાગના સંલગ્ન અન્ય પ્રશ્નો બાબતે હું વન વિભાગના જેટલા પણ સાહેબ છે એ લોકોને રૂબરૂ મળી ચૂકેલું છું. આ મુલાકાતમાં ઇકોઝોન તેમજ સામાજિક વનીકરણ, પીએફની જમીન, જંગલ વિસ્તારમાં ખેતીવાડી કનેક્શન સહિતની બાબતોએ ઊંડાણપૂર્વક ચર્ચા કરી છે. તેની સાથે લેખિતમાં પણ વાત કરી છે. આ કામો Gopal italia દ્વારા શરૂ કરી દેવામાં આવ્યા છે એવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. જો તે બાદની વાત કરવામાં આવે તો નવી જમીન માપણી સંદર્ભે પણ અધિકારીઓને રૂબરૂ મળેલ છે. તેની સાથે તેમની સાથે જમીન માપણી, હક માપણી, એકત્રીકરણ તેમજ ખેતરોના જે પ્રશ્નો છે એ બાબતે પણ તેમના દ્વારા ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી છે તેવી પણ તેમણે વાત કરી છે. સમગ્ર વિધાનસભા વિસ્તારમાં રોડની બાબતમાં જુનાગઢ જિલ્લા કાર્યપાલ ઇજનેર છે તેમને પણ ક્યાંક મળીને પોતપોતાની કચેરીમાં રૂબરૂ મળી ચૂકેલું છું. તેમજ ક્યાંક વિધાનસભા વિસ્તારના અલગ અલગ તમામ રોડ બાબતે પણ વિસ્તૃત ચર્ચા કરીને રજૂઆત કરેલી છે. એ બાદ ભેસાણથી સુરત રૂટ અને વિસાવદરથી સુરત રૂટ ચાલુ કરાવવા તેમજ વિધાનસભા વિસ્તારમાં ગામડાઓમાં અલગ અલગ રૂટ ઉપર સરકારી બસોની સમસ્યા અંગે પણ તેમના દ્વારા ક્યાંક રજૂઆત કરવામાં આવી છે એવી પણ વાત અહીં કરવામાં આવી છે. ખાસ કરીને જો તેના પછીના જે પોઈન્ટ છે એના વિશેની વાત કરવામાં આવે તો વિધાનસભા વિસ્તારમાં સરકારી શાળાઓમાં ઘટતા ઓરડાઓ તેમજ જે સ્કૂલોની જેટલી પણ બાબતો છે, સુવિધા હોય કે પછી જે મુદ્દાઓ હોય એ પણ દરેક બાબતને લઈને તેમણે સીધી જ વિસ્તૃત ચર્ચા કરી છે તેવું પણ તેમનું કહેવું છે. ખેડૂતોને નવા જમીન કનેક્શન, તેની સાથે નામ ટ્રાન્સફર, તેની સાથે તે લોકોના જેટલા પણ વિભાગના અનેક જેટલા પણ મુદ્દા હોય એ દરેક વાતને લઈને પણ જે તે અધિકારીને વાતચીત કરી છે. 100 વારિયા પ્લોટ ફાળવણી અને તેની સાથે બીપીએલ કાર્ડ બાબતે પણ સીધે જ અધિકારી સાથે વાત કરવામાં આવી છે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. અમરેલી જિલ્લાના જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જે છે તેમને વિસાવદર વિધાનસભા મત વિસ્તારમાં આવતા બગસરા તાલુકાના ગામડાઓમાં શાળા બાબતે પણ રજૂઆત કરવામાં આવી છે. ખેડૂતોને દવા, ખાતર, બિયારણ અને પાકના નુકસાનીનું વળતર મુદ્દે જિલ્લા ખેતીવાડી અધિકારી છે તે લોકોને પણ ક્યાંક સીધી જ વાત કરવામાં નથી આવી એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે કચેરીએ ગયા હતા પરંતુ એ હાજર નહોતા, એટલે કે ત્યાં વાત થઈ શકી નથી તેવું પણ તેમના દ્વારા લખવામાં આવ્યું છે. માલધારીઓને ઢોર બાંધવા માટે પણ વાડા ફાળવવા વિશે પણ ક્યાંક જે તે લોકોના હક છે તે બાબતે પણ જૂનાગઢના કલેક્ટર છે તેમને લેખિતમાં રજૂઆત કરી છે. અને ખાસ કરીને જો અંતે વાત કરવામાં આવે તો લખવામાં આવ્યું છે, જૂનાગઢ ગ્રામ્ય તાલુકાના મામલતદારને મળવા ગયો હતો પરંતુ તેઓ કોર્ટમાં હોવાથી મળી શકેલ નથી. તેમજ વિસાવદર નગરપાલિકાના ચીફ ઓફિસરને મળવા ગયા હતા પણ તેઓ પણ હાજર નહોતા, એટલા માટે તે લોકોને મળ્યો નથી. આ સિવાય પણ અન્ય અનેક અધિકારીઓને કચેરીએ જઈને સામે ચાલીને મળીને મારો પરિચય આપીને તેમનો પરિચય મેળવીને વિવિધ મુદ્દાઓ ઉપર વિસ્તૃત ચર્ચા કરીને જેમાં મને ખબર નથી પડતી તેવા ટેકનિકલ અને વહીવટીય બાબતો અંગે સાહેબ પાસેથી માર્ગદર્શન મેળવીને જરૂર જણાય ત્યાં લેખિત અથવા તો પછી મૌખિક રજૂઆત કરીને આ મુદ્દા ઉપર મારી કામગીરી અત્યારે હાલ શરૂ છે તેવી વાત સીધી જ gopal italia દ્વારા કરવામાં આવી છે. એટલે ખાસ કરીને જે લોકો તેમને કહેતા હતા, કોંગ્રેસના નેતાઓ સલાહ આપતા હતા કે જો તમારે કંઈક બતાવવું હોય, જો તમારે કોઈક ચેલેન્જ સ્વીકારવી હોય તો વિસાવદરમાં ઘણા એવા પ્રશ્નો છે જેને સ્વીકારવા ખૂબ જરૂરી છે. અને હવે આ જ દરેક વાતને લઈને Gopal Italiaએ પોતાના ફેસબુકના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી તેમણે અત્યાર સુધીમાં જેટલા પણ કામ કર્યા છે એ દરેક કામને ગણાવ્યા છે અને તેની સાથે કહ્યું પણ છે કે જે કામ હજી થયા નથી તેના ઉપર મારી વિસ્તૃત ચર્ચા ચાલુ છે. એટલે હવે ખાસ કરીને આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે, કારણ કે કાલનો દિવસ પણ ખૂબ અગત્યનો દિવસ છે. જે પ્રમાણે કાંતિ અમૃતિયાએ પણ કહ્યું છે, Gopal Italiaના પણ જે નિવેદનો સામે આવ્યા છે એના ઉપરથી હવે કાલે જોવાનું રહેશે કે કાલે પણ કંઈક નવા જૂની થવાના એંધાણ છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.